અરવલ્લીના મોડાસા ગ્રામ્ય પંથકની શાળામાં કાર વોશ કરતા વિદ્યાર્થીઓનો વિડીયો વાયરલ થયો છે. વાયરલ વિડીયો મોડાસા નજીક બાજકોટ પ્રાથમિક શાળાનો હોવાનું સામે આવ્યું છે. અરવલ્લી બાળ સુરક્ષા વિભાગના અધિકારીઓની ટીમે શાળાએ તપાસ અર્થે પહોંચી. બાળ સુરક્ષા અધિકારીએ શિક્ષકના અને બાળકોના નિવેદન નોંધ્યા છે. બગીચામાં પાણી છંટકાવ દરમિયાન અજાણતામાં બાળકોએ કાર વોશ કરી હશે તેવું આચાર્યએ નિવેદન આપ્યું છે. ત્યારે શાળામાં રચાયેલી વિવિધ સમિતિઓ દ્વારા વિદ્યાર્થીઓ કાર્ય કરતા હોવાનું નિવેદન આપવામાં આવ્યું છે.
જે વિડીયો વાયરલ થયો હતો એ સંદર્ભે સ્વયં સંજ્ઞાન લઈ શાળાની મુલાકાત લઈ આચાર્યશ્રી અને સ્ટાફનું નિવેદન આપણે લેવામાં આવ્યું છે. બાળકો સાથે પણ વાતચીત કરવામાં આવી છે. આ ઘટના ખરેખર ગાડી ધોવડાવવાની નથી, પણ ઝાડવાને પાણી પીવડાવવા માટેની હતી. એની અંદર પણ કોઈ વિડીયો ગાડી પર ધૂળ ચોંટતા પાણી છાંટતા હોય એ રીતનો વિડીયો વાયરલ થયો હતો. અમારા તરફથી તપાસ કરવામાં આવી છે. શિક્ષણ વિભાગ તરફથી પણ આની ઊંડાણપૂર્વક તપાસ કરવામાં આવનાર છે. હવે આચાર્યશ્રીનું નિવેદન લેવામાં આવ્યું છે અને બાળકો સાથે મૌખિક પૂછપરછ કરવામાં આવી છે, જેની અંદર આ ઘટના વિશે વિગત મેળવી છે.
કાલનો વિડીયો જે વાયરલ થયો તે અંતર્ગત હું કહેવા માગું છું કે શાળામાં અલગ અલગ સમિતિઓ બનાવવામાં આવે છે સરકારશ્રીના સૂચના મુજબ, જેમાં સફાઈ સમિતિ હોય, બાગકામ સમિતિ હોય, એમાં પ્રાર્થના સમિતિ હોય. અલગ અલગ સમિતિમાંથી આ બાળકો બાગકામ સમિતિમાં જે કિચન ગાર્ડન અને ઇકો ક્લબ અંતર્ગત જે પ્રવૃત્તિ થાય એમાં બાળકો ઇકો ક્લબ અંતર્ગત પ્રવૃત્તિ કરતા હતા, જેમાં ગાડીની બાજુ પર મૂકેલા કુંડામાં બાળકોએ પાણીનું પ્રેશર મારતો એ કુંડુમાંથી પાણીના જે માટી હતી એ પાણી ગાડી પર પડતા એ ગાડી થોડી માટીવાળી થતો બાળકોએ ગાડી પર પણ પ્રેશર મારેલ છે. જે અંતર્ગત આ સતત અહીંથી વિડીયો ઉતારેલો હતો. આ બાબતે આ અમારું નિવેદન છે. એટલે અંતર્ગત આપ આગળની કાર્યવાહી કરશું.